મારી વાલી આજે ફૂલ હરખમાં છે, કારણ કે
આજે અમે છે ને મામા માસીની બધી બહેનો ભેગું થયું છે. કેટલા વર્ષ આવો પ્રસંગ હોય ને ત્યારે જ ભેગા થાય, એટલે વધારે હરખમાં મજા આવે.
હા ભાઈ, તો અમે અત્યારે પાલીતાણામાં છીએ અને અત્યારે અહીંયા સીમંત સંસ્કારનો કાર્યક્રમ છે.
આ બધા
આપણે હા, અહીંયા ફોટોગ્રાફી ચાલુ છે. અહીંયા સરસ મજાના કાનજી અને યશોદાજી, અહીંયા રાધાકૃષ્ણજી આવું સરસ મજાનું ડેકોરેશન કર્યું છે. આ અમારા મંડપવાળા ભાઈ અને બધાએ.
મંડપવાળા ભાઈ.
હા, અને આ બધી આ દીકરીઓ બધાય.
આ બહેનો છે બધાય ભાભી બહેનો.
અહીંયા આમ ફોટોગ્રાફી હાલે છે આ બાજુ. અને તમને રાંદલમાને દર્શન કરાવી દઉં ભાઈ. ખોળાનો ખૂંદનાર દેનારી માળી રાંદલમાં. જય માતાજી. બધાય ભાઈ જય માતાજી લખજો ખાસ. અને આપણે કહીએ ને કે સીમંત સંસ્કાર આપણે કહીએ, આપણે બધા શ્રીમદ શ્રીમદ કરે, પણ ખરેખર સીમંત કહેવાય. અને કદાચ મારી ભૂલ થતી હોય તો મને તમ તારે કહેજો, બાકી મારા હિસાબે તો એને સીમંત સંસ્કાર કહેવાય, બરાબર?
આપણે આવ્યા છીએ, આણે ભેગા કર્યા છે.
અચ્છા, આણે એમ ને?
તમે ના પાડી હતી ને લગ્ન.
હા.
Thank you, તમે બધા આવ્યા એ માટે.
અચ્છા, એવું લે.
ધન્યવાદ તમારા બધા.
અચ્છા, લે ભાઈ, લે, આ thank you કે બરોબર, આપણને thank you કહે છે.
બહુ મોટો થઈ ગયો.
અને હા, અને ભાઈ અમે પાલીતાણામાં છીએ તો પાલીતાણામાં હું હું વસ્તુ આમ નાસ્તો કરવા જેવી છે, ફેમસ છે, જરાક મને કહેજો કોમેન્ટમાં, તો અમે ત્યાં જઈ નાસ્તો પાણી કરશું, બરાબર? બાકી આને હક નથી. લે. એમ ને? હાલો ભાઈ.
ભાઈ જ કહી દીધું.
કાંઈ નહીં, મારે કમેન્ટમાં જાણવું છે, ખાસ કહેજો. અને બ્લોગ જોવાની ગમને મજા આવતી હોય તો લાઈક, શેર, ફોલો કરી લેજો. બાકી હાવ ડાયરાને હાલો, જો બધા જો આમ અહીંયા જો હજી ફૂલ પંચાયત ચાલુ છે હો, ફૂલ પંચાયત.